નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ અંગે સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો કપાસની અપડેટની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસના ભાવમાં સત્તરસો છે તેમાં વધારો થઈને સત્તરસો વીસ અને સત્તરસો પચાસ રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત કપાસની સરેરાશની વાત કરીએ તો સોળસો પચાસ રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. રાજકોટમાં તેરસો દસથી સોળસો ને ત્રીસ રૂપિયા, અમરેલીમાં નવસો પંચોતેરથી સોળસો ને ચોવીસ રૂપિયા, સાવરકુંડલામાં તેરસોથી લઈને પંદરસો ને સિત્તેર રૂપિયા, જસદણમાં બારસોથી લઈને સોળસો ને પાંચ રૂપિયા, બોટાદમાં એક હજારથી લઈને ઓગણીસો ને અઠ્ઠાવન રૂપિયા, ગોંડલમાં બારસો એકાવનથી સોળસો ને અગિયાર રૂપિયા, કાલાવડમાં એક હજાર સિત્તેરથી પંદરસો ને એકોતેર રૂપિયા, જામજોધપુરમાં તેરસોથી લઈને પંદરસો ને છ્યાસી રૂપિયા, ભાવનગરમાં અગિયારસો પચાસથી બારસો ને ઓગણચાલીસ રૂપિયા, બાબરામાં તેરસો પચીસથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, જેતપુરમાં સાતસો છપ્પનથી સોળસો ને છત્રીસ રૂપિયા, વાંકાનેરમાં બારસોથી લઈને પંદરસો ને ચાર રૂપિયા, મોરબીમાં બારસો પિસ્તાળીસથી પંદરસો ને પાંસઠ રૂપિયા, રાજુલામાં બારસો છવ્વીસથી બારસો ને સત્યાવીસ રૂપિયા, તળાજામાં એક હજારથી લઈને એક હજાર ને એક રૂપિયા, બગસરામાં બારસોથી લઈને પંદરસો ને સાડત્રીસ રૂપિયા, ઉપલેટામાં અગિયારસોથી લઈને તેરસો ને નેવું રૂપિયા, ધારીમાં બારસો સાઠથી ચૌદસો ને બત્રીસ રૂપિયા, વિસનગરમાં નવસોથી લઈને પંદરસો ને એકતાલીસ રૂપિયા. તો મિત્રો, આ હતા કપાસના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.